મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોવાના છે કે તમારે જે રાશન કાર્ડમાંથી મિત્રો રાશન મળે છે તેનું મિત્રો તમારે રસીદ મેળવવી છે. તો તમારે ખબર નથી કે કેટલું રાશન મળે છે અને કેટલા આપણે પૈસા થયા છે જે રાશન લેવા માટે, તો તેની રેશન કાર્ડની રસીદ તમે કેવી રીતના મેળવી શકો છો. જે પ્રિન્ટ છે મિત્રો એ થોડા દિવસ પછી, એક બે દિવસ પછી તમારા રેશન કાર્ડની એક એપ્લિકેશન પર તમે ખુદ તમારી રેશન કાર્ડ જે સ્લીપ છે એ તમે સ્લીપ તમારે મેળવી શકો છો, ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો અને તમારા જે રાશનની સ્લીપ છે એમાં મિત્રો બધી જ ડિટેલ તમે જાણી શકો છો. આ રીતના તમે જોઈ શકો છો કે કેટલું તમને રાશન મળેલું છે અને કેટલા પૈસા થયેલા છે તેનું તમે રાશન કાર્ડ મેળવો મેળવી લો છો, તે રાશન કાર્ડ તમને મળી જાય છે. ત્યાર પછી મિત્રો તમે રાશન કાર્ડની પીડીએફ તમે આ રીતના ડાઉનલોડ કરી શકો છો, એ પણ ખુદ તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી. મિત્રો, તો શું પ્રોસેસ છે આપણે વિડીયોમાં જોવાના છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ subscribe કરી નાખો.
તમારે my ration એપ્લિકેશનને ઓપન કરવાની છે. હવે મિત્રો, તમારું અનાજનું જે તમારે સ્લીપ મેળવવાની છે કે તમને જે સ્લીપમાં મિત્રો તમારે મોબાઈલથી તમે ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો કે તમને કેટલું અનાજ મળ્યું છે મિત્રો, એની સ્લીપ ડાઉનલોડ કરવા માટે તમારે આ રીતના પહેલાં તમારે એકાઉન્ટ તમારે બનાવવું પડશે. જો તમે પહેલાં વપરાશ કરતા હશે મિત્રો, તો તમારે એકાઉન્ટ સ્વિચ ઓન કરો એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે નવા વપરાશકર્તા હશે. નવા વપરાશકર્તા માટે તમારું પૂરું નામ લખવાનું રહેશે અને મોબાઈલ નંબર રાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે તેમાં મિત્રો તમારું પૂરું નામ અહીંયાથી લખી દેશો. તો અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયા પૂરું નામ અને મોબાઈલ નંબર લખી દેશો. તો અહીંયાથી મિત્રો અહીંયાથી મોબાઈલ નંબર રાખી દઈશું. આ રીતના મોબાઈલ નંબર નાખી ઓટીપી ચકાસો એની ઉપર ક્લિક કરીશું
Mobile verification code generated.
એટલે ઓટીપી તમારા મોબાઈલમાં આવશે. તો વેરીફાઈ કોડ અહીંયા નાખી અને તમારું જે એકાઉન્ટ છે એ તમારે અહીંયાથી નાખી દેવાનું છે. તો અહીંયાથી તમારું જો પહેલાંથી તમારો મોબાઈલ નંબર તમારો નોંધાયેલો હોય તો તમારે અહીંથી બીજો મોબાઈલ નંબર નાખવાની જરૂર પડશે. તો અહીંયાથી આપણે બીજો નંબર મોબાઈલ નંબર નાખી દઈશું. ત્યાર પછી મિત્રો તમારે
Please fix the errors in red before submitting.
અહીંયાથી તમારે તો પહેલેથી જ નોંધાયેલ હોય તો અહીંયા ક્લિક કરો, એની પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે અહીંયાથી તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. તો આપણે મોબાઈલ નંબર નાખી દઈશું અને મિત્રો તમારે ફરી ઓટીપી મોકલો એની પર ક્લિક કરીશું.
O T P generated on your mobile now.
OTP આવશે મિત્રો આપણા મોબાઈલની અંદર. હવે મિત્રો ઓટીપી આવશે એટલે મિત્રો ઓટીપી તમારે એ ઓટીપી અહીંયા નાખી દેવાનો રહેશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ઓટીપી અહીંયાથી આવી ગયો છે મિત્રો. તો તમારે ઓટીપી અહીંયાથી નાખી દેવાનો રહેશે.
ઓટીપી ચકાસો એની પર ક્લિક કરશો એટલે સક્સેસનું ફોર્મ તમને મળી જશે.
Success.
હવે મિત્રો તમારે અહીંયાથી ઘણા એવા ઓપ્શન જોવા મળી જશે. તેમાં મિત્રો તમારે અહીંયાથી ભાષા તમારે બદલવી હોય તો તમારે ભાષા બી બદલી શકો છો. તો તમે અહીંથી તમારી અહીંયાથી પ્રોફાઇલમાં જઈ અને તમારી ભાષા બી બદલી શકો છો. અત્યારે આપણે ગુજરાતી ભાષા છે, તો બિલ રસીદ પર આપણે ક્લિક કરીશું. બિલ રસીદ પર આપણે ક્લિક કરીશું એટલે તમારો જે અહીંયાથી રેશન કાર્ડની વિગત હશે અને તમે કયા માસનું તમે જે રસીદ મેળવવા માગો છો, પાવતી મેળવવા માગો છો તે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું. હવે મિત્રો તમારે અહીંયાથી તમારે આ રીતના તમારે કેપ્ચા નાખી દેવાના રહેશે. ત્યારબાદ વિગત મેળવો એની પર ક્લિક કરવાનું રહેશે. હવે વિગત મેળવો એની પર ક્લિક કરો એટલે તમને મિત્રો જે સાતમા મહિનાની અંદર તમને બે અહીંયાથી રાશન મળેલા છે તો એની તારીખ બી બતાવશે મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો, અને રકમ બી બતાવશે. એની પર આપણે ક્લિક કરશું પ્રિન્ટ ઉપર એટલે આ રીતના મિત્રો તમને પ્રિન્ટ જોવા મળી જશે. તમારી અહીંયાથી જોઈ શકો છો કે તમને શું શું મળેલું છે મિત્રો, એની રસીદ તમને આ રીતના મળી જશે અને તમારા મોબાઈલની અંદર તમને જોવા મળી જશે આ રીતના. તો તમે અહીં જોઈ શકો છો કે અહીંયાથી મિત્રો તમને આ રીતના તમને આટલું વસ્તુ મળેલું છે મિત્રો, અને આટલી તમે તેની સબસિડી છે અને કુલ કિંમત છે મિત્રો, અને આપવા થતી કુલ કિંમત જે તમે મિત્રો તમે જે આપેલી હોય એ રકમ બી અહીંયાથી બતાવી દેશે. તો આ રીતના તમે તમારા મોબાઈલની જાતે જ તમારે રસીદ તમે રેશન કાર્ડની રસીદ તમે મેળવી શકો છો.